lakhtar Viramgam highway પર અવારનવાર અકસ્માતના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે lakhtar વિરમગામ હાઈવે પર આવેલ કડુ ગામ નજીક નર્મદા કેનાલના પુલ પરથી પસાર થઈ રહેલ એક આઈસર ગાડીમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેમાં સદનસીબે ગાડીના ડ્રાઈવરનો આબાદ બચાવ થવા પામ્યો હતો. અમદાવાદના ઓઢવથી સુરેન્દ્રનગર તરફ જઈ રહેલ એક આઈસર ગાડી કડુ નજીક આવેલ નર્મદાના પુલ પર પહોંચતા ગાડીના કેબિનમાં કોઈ અગમ્ય કારણોસર અચાનક આગ ભભૂકી ઉઠી હતી. સમય સૂચકતા દાખવી ગાડીનો ડ્રાઈવર ગાડીમાંથી બહાર નીકળી ગયો હતો. જોત જોતામાં આગ વધતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકો તથા ગ્રામજનો એકઠા થઈ ગયા હતા અને પુલની બાજુમાં રહેલ ખેતરમાંથી પાઇપલાઇન લાંબી કરી પાણીનું મશીન ચાલુ કરી આગને કાબૂમાં લીધી હતી. આ ઘટનાની જાણ lakhtar પોલીસને થતાં lakhtar પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આગળની વધુ તપાસ હાથ ધરી હતી.